Digambara Digambara Shripadvallabh Digambara, Datta ગુરુંचे નામ સ્મરા, પરમેશ્વર હા જગે. દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબર.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે માગસર સુદ પૂનમ એટલે ભગવાન દત્તાત્રેયનો જન્મદિવસ, એટલે દત્ત જયંતિ ઉત્સવ હોવાથી સવારથી ભગવાનની અભિષેક, પૂજા, પાદુકા પૂજન, શૃંગાર એ બધો કાર્યક્રમ સવારે પતી ગયો. અને હવે સાંજના ચાર વાગ્યાથી મહિલા મંડળોનું ભજન છે અને સાંજના સાડા છથી સાડા સાત હરિભક્ત પરાયણ સિદ્ધનાથ ગણપતિ મંદિરવાળા મહારાજ પ્રદીપ મહારાજ પરાંજપે એમનું શ્રી દત્ત પ્રાગટ્ય વિશે કીર્તન થશે. અને રાતના સાડા નવથી અગિયાર શ્રીયુત પરાગ બરડે એમનું ભજન થશે. અને આ મંદિર ત્રણસો વર્ષ જૂનું છે અને બહુ પૌરાણિક મંદિર છે અને અહીંયા ભક્તોની મનોકામના પૂરી થાય છે અને અહીંયા દર ગુરુવારે ભક્તોની ભીડ બહુ જામે છે. અને આ મંદિરમાં કુબેરેશ્વર મહારાજ જે દત્ત સાંપ્રદાયિક જેવા રંગાવધૂત મહારાજ, વાસુદેવાનંદ સ્વામી મહારાજ, એવી રીતે આ કુબેરેશ્વર મહારાજ આપણા વડોદરામાં ખંડેરાવ મહારાજ ગાયકવાડ એ વખતે થઈ ગયા અને એમની આ સમાધિનું સ્થાન છે. આજે દત્ત ભગવાનની સામે શિવલિંગ જે દેખાય છે એ શિવલિંગ એટલે સમાધિનું પ્રતીક છે. અને આજે આ મંદિરને ત્રણસો વર્ષ થઈ ગયા છે અને બધા ભક્તોની મનોકામના પૂરી થાય છે. એટલે આજે દત્ત જયંતિ છે, એટલે સાંજે સર્વ ભક્તોએ દર્શન કરવા માટે પધારવું અને તીર્થ પ્રસાદ લેવાની કરું. મહેરબાની કરું.